સમાચાર, સુરેન્દ્રનગરના વઢવાણ જીઆઈડીસીમાં કારખાનામાં આગ લાગી છે. આ દુર્ઘટના સુરેન્દ્રનગરમાં બની છે. માન ફૂડ ફેક્ટરીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગની પાંચ ટીમોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. કારખાનામાં રહેલો માલ સામાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, પરંતુ રાહતના સમાચાર પ્રથમ માહિતી અનુસાર એ મળી રહ્યા છે કે અત્યાર સુધી કોઈ જાનહાનિ નથી થઈ. વધુ વિગતો સાથે સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સચિન, આગની આ દુર્ઘટના બની છે, અત્યારે શું અપડેટ મળી રહી છે? કોઈ જાનમાલના સમાચાર મળી રહ્યા છે કે કેમ?
જી, જો વાત કરવામાં આવે તો વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં એક કારખાનામાં આગ લાગી હતી. માનસ ફૂડ ફેક્ટરીમાં આગ લાગતા દોડધામ મચી હતી અને સુરેન્દ્રનગર ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી પાંચ ટીમો ઘટના સ્થળે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી છે અને હાલ આગ ઉપર કાબુ આવ્યો છે, પણ આગમાં મોટું નુકસાન પહોંચ્યું છે.
જી જી સચિન, આભાર સમગ્ર માહિતી બદલ.